અમરેલી સહિત જિલ્લાભરમાં દશેરા પર્વ નિમિત્તે શસ્ત્ર પૂજન સહિતના કાર્યક્રમો થકી ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આદ્યશક્તિ મા અંબાનું નવરાત્રી પર્વ પૂર્ણ થતું હોય અને વિજયાદશમીના તહેવાર નિમિત્તે બાબરા શહેરમાં રામ રાવણનું યુદ્ધનું આયોજન કરવામાં આવે છે. બાબરામાં દશેરાના પર્વે બે સ્થળે પરંપરાગત રામ રાવણ યુદ્ધનું આયોજન કરવામાં આવે છે, જેને જોવા માટે તાલુકાભરના લોકો ઉમટી પડે છે. પરંપરાગત રીતે યોજાતું રામ રાવણ યુદ્ધમાં લોકો વિવિધ પાત્રની આગવી રીતે વેશભૂષા ભજવે છે, જેમાં સવારમાં રામ ભગવાન અને લક્ષ્મણ નગરયાત્રાએ નીકળે છે અને રાવણ દ્વારા સીતા માતાનું હરણ કરવામાં આવે છે. ત્યારબાદ રામ રાવણનું યુદ્ધ જામે છે. એકસો પચીસ વર્ષથી ચાલી આવતી પરંપરા મુજબ વિજયાદશમીના દિવસે શહેરના વિવિધ માર્ગો પર યુદ્ધમાં રામ અને લક્ષ્મણજીની નગરયાત્રામાં હનુમાનજીની ગદાનો પ્રહાર લોકો હસતા મોઢે સહે છે. તેમજ લીમડીનું પાત્ર પણ આ યુદ્ધમાં આકર્ષણનું કેન્દ્ર બને છે, જેને નિહાળવા માત્ર બાબરા જ નહીં પરંતુ આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો પણ મોટી સંખ્યામાં આવે છે.